ભાભર આઈ સી ડી એસ ભાભર તાલુકા તેતરવા સેજાના સુપરવાઇઝર બેનની બદલી થતા આવેદનપત્ર આપવામાં આવ્યું. ભાભર તાલુકાના આઈસીડીએસ ઘટકના તેતરવા સેજામાં ફરજ બજાવતા સુપરવાઇઝર સોનલબેન બારૈયા જેઓ તેતરવા સેજામાં ત્રણ વર્ષથી ફરજ બજાવતા હતા, જેઓની અચાનક સિંગલ બદલી વાવ મુકામે થતા આંગણવાડી કાર્યકર બહેનો દ્વારા ભાભર મામલતદાર, સીડીપીઓ ભાભર તેમજ તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. તેમજ ભાભર તાલુકાના ચાર સેજામાં બે સુપરવાઇઝર છે, જેમાંથી આજરોજ બદલી થતા આંગણવાડીની બહેનો દ્વારા આવેદનપત્ર આપી બદલી અટકાવવા રજૂઆત કરવામાં આવી હતી. The Gujarat live news સાથે સુનિલભાઈ ગોકલાણી, ભાભર.
આજ રોજ અહીં અમે મામલતદાર ઓફિસમાં અમારા મેડમ શ્રી સુપરવાઇઝર સોનલબેન બારૈયાની અચાનક જ એમ કે બદલી કરી દેવામાં આવી છે. અમારે અત્યારે હાલ ભાભર તાલુકામાં અમારા અહીંયા ઘટક ભાભર ઘટકમાં સુપરવાઇઝરોની કમી હોવા છતાં પાંચ સેજા છે અને હાલ હવે બે જ સુપરવાઇઝર હતી, એક સોનલબેન ને કામિનીબેન. એમાંથી પણ તાત્કાલિક સોનલબેનની અચાનક રાતોરાત બદલી કરી દેવામાં આવી છે અને એટલા માટે અહીં અમે એમની બદલી થોડી અટકાવો અટકાવે તો અહીંયા એમ કે અમારે કામગીરી કેવી રીતે થાય? સુપરવાઇઝરો ના હોય તો કામગીરી કોના દ્વારા અમને માહિતી મળે? કોઈ સુપરવાઇઝર ના હોવા છતાં અચાનક બદલી કરી દેવામાં આવી છે, તો એમની બદલી અટકાવવી જોઈએ. અને એટલા માટે અમે મામલતદાર સાહેબને, ટીડીઓ સાહેબને, દરેકને આવેદનપત્ર આપવાના છીએ કે અમારી મેડમને ભલે તમે બદલી કરો, આ ચલો એ ભાવનગરના છે તો એમના ગામ બાજુ કે એમના કચ્છ સાઈડ એમના મિસ્ટર નોકરી કરે એ બાજુ કરે તો તો કાંઈ વાંધો નથી. અને અત્યારે હાલ ભાભરમાં કોઈ સ્ટાફ ના હોવા છતાં પણ અચાનક બદલી કરી છે. અમારા મેડમને થોડી આંખની પણ તકલીફ છે અને બાબો પણ નાનો છે અને છેક વાવ થરાદના સણવાલ ગામમાં એમની બદલી કરી દેવામાં આવી છે, એટલે એ એકલા કઈ રીતે ત્યાં એમ કે રહી શકે એમ જ નથી. એમને થોડી આંખની વધારે તકલીફ છે એટલા માટે એના માટે અમે અહીંયા મામલતદાર સાહેબને ને ટીડીઓ સાહેબને આ લોકોને આવેદનપત્ર આપવામાં આવે છે. અને સરકારશ્રી સુધી અમારી બીજી પણ વાત છે કે અમારે હાઈકોર્ટના ચુકાદો આવ્યો હોવા છતાં ચોવીસ હજાર આઠસો પગાર એ હજી સુધી સરકાર મંજૂર કરતી નથી. તો આ બજેટમાં જો આ મંજૂરી અમને નહીં મળે તો અમે સદંતર આંગણવાડીઓ બંધ કરી અને બધી જ બહેનો ધરણા ઉપર બેસી જાશું. અસ્તુ.